તો રામ રામ બધા મિત્રોને, આજે આપણે આવી ગયા છે એક નવા બ્લોગ સાથે. આજે કોલેજ જ જવાનું છે આપણે. બાકી અત્યારનું વેધર સારું છે, જોઈ લો તમે. બહુ વરસાદ વરસાદ આવેલું છે, આવશે તો નહીં. બાકી ધ્રુવ એક્ટિવા કે બેચર બેઠો છે. અને જો આ મકા સોલરનું પ્લેટું આવી ગઈ છે. આમાં હજી અમારા કાંસા ગામમાં આવી નહીં. હવે આવે તો શું થોડું ભાડું ભાડું મળે તો સારું લાગે નહીં તુલા? બાકી કોલેજ જ મળીએ. કોલેજ સારો સાયરો. આપણે હવે લેક્ચર બેક્ચર ભરીને મળીએ. લેક્ચર ભરીને આવતા રહેતા અને લેક્ચર ભરીને આવ્યા એટલે જુઓ, એક આ ભાઈબંધ આવ્યો, એક આકાશ આવ્યો. આકાશ ચશ્મા નવો લાવ્યો છું હું, એટલે પહેરે છીએ. અને એક દાડામાં એક બીજો
પડાય લીધો તો મારી પાસે છે બીજા. આ બીજા લીધો.
તો એને મળી તમને. આ તો આપણે જોવી. હવે ગાર્ડનમાં થોડી વાર બેહો. તુલા, શું કરે? તારે શાનું કોમ છે? એમઆઈસીઆઈટી જવાનું નતું કોક? અને એમઆઈસીઆઈટી નું કોમ છે, એવું કોમ પટાવવાનું છે. આ 8:30નું લેક્ચર હતું, એ પટાયું, બેઠા હતા બહાર. અને આકાશની આ એટલે આકાશ તો જવાનું આપણે.
કાલે જવાનું છે મારે, તમે લેક્ચર ભરી આવો.
આકાશ તો પાર્લરે જાય. આપણે હજી એક લેક્ચર છે 9:30નું, એ ભરવાનું છે. તો જાવ બે જરા તુલાને એમઆઈસીઆઈટી પટાવતા અમે. તુલાનું ફોર્મ લઈને તુલો ફોર્મ ભરે છે. એને પીકી કોટાલામાંથી એડમિશન પાછું લીધું અને એમો ને એમો એમઆઈસીઆઈટી ભરવાનું છે. એમઆઈસીઆઈટી ભરવાનું ને એમાં ભરે હંગાત જ હશે, પણ એને 5 વાગ્યા સુધી લેક્ચર હશે અને મારે 12 વાગ્યા સુધી લેક્ચર હોય, એટલે મળશે તો ખરી બધા ભેગા જ.
વર્ષ 2025.
જુઓ, ચાલુ છે, બેચરો બેઠો છે. હવે બાબો આકાશને ઉતારીને આવ્યો. હા, આવેરો તમે જુઓ, બાબો આવેરો, આકાશને ઉતારીને આવ્યો છે. બેઠા છો. ફોર્મ બોમ ભરાય ભાઈ, હાલવા જવું છે ફોર્મ. એને એડમિશન ફી થાય ને, ફી કેટલી હશે?
473.
14,500 રૂપિયા ખાલી 6 મહિનાની જ હશે ને?
ઉભો રહેજો એક મિનિટ.
6 મહિનાની ફી. અને શિષ્યવૃત્તિ કેટલી મળે?
હીરો.
શિષ્યવૃત્તિ 20,000 રૂપિયા મળે એને. લેક્ચર બેક્ચર પડી ગયા છે તો એક્ટિવા હાકે છે. પૃથ્વી જેડા બેઠો છે હવે અને એક એક્ટિવા આગળ જઈ છે. બે ત્રણ થોડું યુનિવર્સિટી કોમ છે અને એડમિશન કેન્સલ કરાવવાનું છે. હવે એ જશો મળો ડાયરેક્ટ તમારી યુનિવર્સિટી.
ના પાડે તો જઈને હાલ ફોન કરીને કહીએ ને તો એ તરત એને રીલ બનાવી દે, એનો મેચ ગોતી રહ્યો હોય.
આપણે પાટણમાં ફોટા પાડવા માટે જો એક સ્થળ પ્રખ્યાત છે. આ રહ્યું, બહુ મસ્ત સ્થળ છે. બાજુમાં આ બગીચા આપેલા છે. પેલા શું નામ એવાનું?
સર્કિટ હાઉસ નામ છે. પાછળ તમે જોઈ શકો, બહુ મસ્ત લોકેશન છે. ફોટા પૂરવા પાડવા હોય તો તમે આવી શકો અહીંયા. યુનિવર્સિટીમાં આવી ગયા હો. બહાર બધું ગાડી નંબર લખાવવું પડે. જુઓ તમે યુનિવર્સિટીનો ખાલી નજારો. અહીંયા પણ કોલેજ છે, એટલે સ્ટુડન્ટ અવર જવર છે અહીંયા પણ. બેચરા અહીંયા તો ચાર્જિંગ વાળી હતી, એટલે અહીંયાનું તો પેલું અંદર એન્ટર ચોપડો એ એન્ટર કરવાનું હતું. નોમ આપણે ગાડી નંબર ને બધું એન્ટર ના થાય, પણ મારું ગાડી નંબર ને હતું એટલે આપણે એન્ટર કરાવી દીધું છે. બાબા સાહેબ આંબેડકર કોલેજમાં આપણે જવાનું છે. એની કોલેજમાં તમને મળીએ. બેચરાજીની કોલેજ છે, તમે જુઓ. અંદર જઈએ અને એડમિશન કોઈ ફોર્મ છે, હવે ફોર્મ પટાઈને મળીએ તમને. બે ત્રણનું ફોર્મ પટી ગયું છે, હવે નીકળીએ આપણે.
એના બીએ જ પટે.
થોડો નાસ્તો કરીએ, ભૂખ લાગી છે એટલે કોઈક નાસ્તો કરશે. સુંધાજી ફરવા ગયા હતા એટલે થોડા પૈસા વધ્યા હતા, એનો નાસ્તો કરીએ. હવે ઘરે જવું છે એટલે જવાનું. વેધર બતાવશે આપણે, બીજું તો કોઈ બતાવશે નહીં, કારણ કે આજ તો કોઈ નોર્મલ બ્લોગ છે કામનો અને કોલેજનો બસ. નાસ્તો કરી દીધો તો ઇડલી ખાધી હતી, પણ દેખાડ્યા જેવું નહોતું એટલે નથી દેખાડતા. હવે ખાઈને નીકળી ગયા બે પપ્પી બાબો આગળ ગયા. એટલે જુઓ તમે, મળીએ આપણે નવા બ્લોગ સાથે. રામ રામ.